આ શું ઠંડી પડે છે, ઠરી ગયો હું તો. અલ્યા, વળી પાછો હોય તો સોયલો આવી ગયો છે. કોઈ કોમ થવાનું નહીં. આ દાઢો ને બાઢો કકડ્યું છે. આ દસ વાગ્યા પણ ઠંડી ઉડવાનું નામ લેતું. હું તો કેટલો તો લાકડો હું તો બાળી કૂટ્યો ચૂલામાં. હા, જબ્બર ઠંડી હોય છે.
હું ઠંડી વાય છે એક તો, આ પાણી વાળો વહેલા વહેલા સોળો છે. પહેલા તાપું થોડું. પાણી વાળો વહેલા વહેલા સોળી મળે છે ને, ઠંડી કોઈ વાય છે યાર. હાય, હું ઠંડી છે આજ તો. પાણી વાળો શીખર હું લે વહેલા વહેલા સોળી મિલતો હતી. હા, કોઈ સાલ આવી ઠંડી પડી નહીં. પણ શું કરા, સવારે વહેલા પાણી હોય છે એટલે શું કરાવું, ખેતી કરવી પડે છે અને ઠંડી વેઠવી પડે છે. કોઈ સાલ આટલી બધી ઠંડી પડી નહીં. આ જોજે, દસ વાગ્યા છે તો એ ઠંડી ઓછી થાય છે, વધારે છે પણ ઓછી નહીં થતી. હાય, આ આખા હાથ આમ હેકાઈ એવું થાય છે પણ ઠંડી. હા.
બાપા,
અરે હું ચલે, એક તો ઠંડી વાય છે ને તું એક તો આમ રવા દે કો અત્યારે આખી રાત તો
તમે તો આયા ઉઠીને ઊંઘો છો, માર તો સેટર બેટર કશું નહીં.
સ્વેટર તે મોય સાદર બાદર નહીં પડી, ઓઢતા નહીં આવડતું.
સાદરો બાદરો પોરની છે, ઉંદેરા કાતરી ખાઈ જાય છે બધું.
અલ્યા તારા તો તાન છોથી ફેસિલિટી વાળું બધું હ મોય વાયકણ આપણે એ તો એવી ઓઢવી પડે ઠંડી વાય તો.
તો લાવો પૈસા, હું સેટર લેતા આવું નવું.
અમુ હું ચોથી પૈસા તને અમે એ સાદર ઓઢીને જવાનું છોકરા, આ મુ કોબળો ઓઢીને નહીં ઊંઘ્યો.
તમે તો આ હારો કોબળો ઓઢ્યો છે, મારા પાસે તો કશું નહીં. આ ખાલી શર્ટ ઉપર પહેરું છું.
તે હું લેવા સાદર ઓઢતો હોય તો ઓઢતો જોર આ છે સાદર ને પૈસા પૈસા કરતો. આ રાતનો ઉજાગરો છે,
આ આવડો ને આવડો ફોડો છું સાદરો, બહુ એવું ઓઢવાનું.
રાતનો ઉજાગરો છે ને એક તો ઊંઘવા દેતો નહીં. લે આ એ આ પાંચસો રૂપિયા લઈને જજે તું.
પાંચસો ને હજાર રૂપિયા લો, તે સારું સેટર લેતા આવો. ઠંડી
આ પાંચસો રૂપિયા પકડ તું, પાંચસો રૂપિયાનું જ આવે. એ તો ઊનનો વાર પહેરવું છે ત્રણ મહિના પછી છે આખો દાડો પહેરી પહેરીને જવું છે.
ત્રણ મહિના કાઢતા કાઢતા તો એવું લાગે કે બાર મહિના કાઢી છે ઠંડીમાં.
તે ઠંડી તો હોય જ કે ઠંડી પડે છે મને એટલે જ હું તને કહું છું, તું તારે પાંચસો રૂપિયા લાય પછી આપણો કોક પાકા તો વળી લાવશું હજાર એક રૂપિયાનું.
અને જો વરસાદે પડે છે હો
ઠંડી એ વાય છે ને વરસાદે પડે, મને ઊંઘવા દે છે, મને રાતનો ઉજાગરો છોકરા, તું લઈ આય ઓવર લેતા તું જા, મને ઊંઘવા દે હતા.
તાન. હારો તો હું લેતા આવું તાન.
આ ઠંડી પડે છે ને કોઈ હેરાન કરે છે અત્યારે. ઓ બાપા, અલે આ તમે વચ્ચે જોકો વચ્ચે હું લેવા લોહી પીવા આવ્યા છો?
શું થયું તમને? શું થાય છે તે ઓઢીને ઊંઘ્યા?
અલે આ ઠંડી વાય થઈ યાર, તમે લાવજો, મારા રાતનો ઉજાગરો છે.
હની ઠંડી ને બંડી હોય, હની ઠ- અમોન વાય છે ઠંડી?
અલ્યા તમને ના વાતે, મારો તો રાતનો ઉજાગરો. લાવજો લે કપડો લાવો, તમે વચ્ચે જજો, મગજમારી કર્યા વગર યાર. તમે હું યાર એક તો આ નાટક કરવા માંડ્યા, તમે હું લે ઓઢી કાઢો તાન.
તો પણ ઠંડી તને તમે એવું લે ઓઢીને ઊંઘી ગયા?
આ મને તો રાતનો ઉજાગરો છે એટલે આઈને ઊંઘ્યો છું યાર.
આવડા મોટા શરીરમાં જો હાથી જેવું શરીર છે, જો ઠંડી વાતી હે
તમારા કોઈ કોમ ધંધો કરવો નહીં, મારો તો હું રાતે પોણતમાં હતો ને અત્યારે ઊંઘ્યો છું, મેં તમે હેરાન કરવા આવી ગયો છો.
તે કોક ગરમ ખોરાક કરો, ગુંદ ગુંદ બોધો.
અરે લાવજો, આ ઠંડી છે એ પડે છે યાર, તમે એમ ગોળ ગોળ લે ફરો છો યાર. આ મને ઠંડી વાય છે યાર.
અમોન હાના ઠંડી વાય તો મને નવાઈ લાગે.
અલે પણ યાર તમે યાર ઓઢી ઓઢીને ફરો છો ને મને એક તો ઠંડી વાય છે અને મારા રાતનો ઉજાગરો છે યાર.
પણ પણ જુઓ તો ખરા, દાડો કેટલા, સાડા દસ વાગવા આયા, અગિયાર વાગવા આયા, હજી ઠંડી વાય તો તમને.
અલે પણ રાતે ઉજાગરો હતો અને યાર માથાકૂટ કર્યા વગર લાવજો તો એ મને. તમે તાર અત્યારે છો હેરાન કરવા આયા છો યાર. લાવજો, મને ઊંઘવા દેવાનું શાંતિથી યાર, તમે ઊંઘવા દેતા નહીં.
લ્યો તમારી ઠંડી વાતી હોય તો ઓઢી કાઢો તો.
તારે પછી જજો, પછી ઊંઘવા દો કોકનું શાંતિથી.
હું તો યાર ઓય આયો તો ગળવાર જઈને બેહું, પણ આ તો ઊંઘ્યા.
એ તો તમારે કોઈ કોમ ધંધો નહીં, હું તો આખી રાત પોણત કરીને આવ્યો છું ખેતરમાં.
હારું ઊંઘો તા.
તાણે એક તો ઊંઘવાય નહીં દેતા શિખર, આવા ને આવા શોથી હેડે આવું છું. આખી રાત પોણત કરીને એક તો આવ્યો છું, ઊંઘવાય દેતા નહીં ઠંડીના.
હા, કોઈ ઠંડી વાગે એટલે વાગ્યા તો હજી ઠંડી ઓછી નહીં રહેતી. હા, ભેંસો ઠંડીની સારું છે. બાર વાગવા આવ્યા પણ ઠંડી ઓછી નહીં થતી. હા, એટલે પી કે કેટલું પીએ, બીજી ડોલ ભરાયું કું. કોઈ ઠંડી વાય છે, કોઈ ઠંડી વાય છે. અલે આ
અલે એ એ એ એ
હા છગનભાઈ, ખબર નહીં પછી તમારે આવી ઠંડીનું પાણી છોટો યાર તમે.
હને ઠંડી વાય છે યાર તમને.
હા ને તમારે તો શું હેતરમાં જવું છે તે ઠંડી ના હોય.
શું એ ઠંડી વાતી નાખી દો બધું હારીએ.
હા, ખરો પણ કાંઈ ઝાપો તો હમણાં
શું જા પડે હને ઠંડી વાય છે પણ તમને.
એ ઠંડી તો હોય, ઠંડી જાય તો વાપવાની છે કે.
આ જોજો આમ કેટલો દાડો આવ્યો, હને ઠંડી વાય છે તમને.
હા એ તમને નહીં વાત અમન વાય છે.
પેલો પછા પાને ઠંડી વાય, તમોન ઠંડી વાય, આવું તો હું મળશે વર્ષો ઠંડી છે વળી એને.
તે સર એટલે જ તો ઠંડી વાય છે, ના હોય તો ના વાય.
અને આ હોટો લે અંગાજ રાખો તો.
ખોટો તો તમારે જે હેરાન કરે ચાપોટ વાત હોય. હા, આવું પોઈ ભાઈ બીજે સોય ના છોટા ને કોઈક માથાનો ફરેલો મળશે ને તો એ નહીં પાડશે.
પાડે પાડે હું પાડે
તાન જો આવું તાન ચોક મળશે ફરેલો જોજો ખાલી.
અલાખોર તો આવું તો ઉપાયના વોચમાં નાખું તો.
તાન અમે તો આ નહીં માર્યા પણ બીજો કોઈક ઝાપોટ છે એવો. એ તો જોથી આવી ગયો છે આવા ફરેલા ને ફરેલા. અરે ઠંડીમાં હેરાન કરવા.
શેટર પલાળી નાખ્યું છે. શું કરવાનું મારે? કોઈ જવું એ નહીં. શેટર સુકાય તાતો તો શું ઠંડી પડે છે. નો થઈ ગયું શેટર નો બેટર સાફ એ થઈ ગયું. લ્યો, કોણ છે? આખો અલ્યા મગજ જેવું છે તારું. હવે ટાટનું તું પેલું એ કરે છે. અલ્યા ઓનું લાવજે.
હાકો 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 આવું ના મેલા કોકને બિચારા.
અરે આ હાની તમારે ચાલે?
હા ખાતો નહીં, હા ખાતો નહીં.
હની તમારે તો કઈ ચાલે છે તમારા બધાના.
અરે મારો.
અરે પણ આવી બધી
અરે હું ચાલ્યા, અરે હું ચાલ્યા, હું થા હું થા હું થા હું થા હું થાય યાર તમારે
અલે પણ અલે કોઈ નહીં, અમે તો ગમત કરતા હતા બે જણા.
આની ગમત.
અલ્યા ઊંઘી રે તો પોની રે છે, એક તો ટાડવાય છે ને.
અલ્યા ઊંઘવાનો તો મગજ જ નહીં. આ મુજે ઊંઘી રહ્યો તો આખી રાતનો છે ને ઊંઘી રહ્યો તો પોણી વાળી તે મારે આઈને ચોદલો ખેંચી લીધો.
પણ જોજે મને તો યાર પલાળી નાખ્યો.
એટલે આ
અરે હું તો અરે બધાને
આ પટકો માલ યાર આ તો
આ ઓનો છે ને, આ ઓનો એક બરોબર પકડીને એક વખત ધૂળી નાખો છો.
તું કોઈ ભાઈ ગયું.
ઓય પકડી લે છોકરા, ઓય પકડી લે.
અલે લે લે,
ઉપર ઉપર હોય
ઉપર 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 પકડો.
ઓનો નવરા બરોબર નો
હેલો
ઓય ઉપર.
નવરા ઓનો ઓનો વેરો એનો
હેલો, લઈ લ્યો.
ટાઢ નહીં પડ, ટાઢ નહીં પડ,
વેરજો બરો.
અલે લઈ લે
હા, એના ઉપર ટાઈટ નહીં પડતી.
ટાઢ નહીં પડ.
લઈ લ્યો.
આ દીધો ઠંડા પાણી, આ પેલા ઈમોણી પાણી લેતા આવો.
હા યા માટલાનું ઠંડુ એમ પોઈન્ટ લાવો. ઠંડુ યાર લાવો.
અલે
ઓના ઉપર ઠંડી નહીં પડતી.
ઠંડી વાય અલ્યા.
એનો વેરો
લે ઠરી ગયો લે, આ ઠરી ગયો લે.
આ તમારા ઉપર ઠંડી નહીં પડી.
ઈ તને ઈ કોણ ઈ કોણ ઠંડી હોય છે? ઓય કોણ હું નહીં પડી.
આઈ બધી આઈ બધી ઠંડી.
આ ઠંડી ઉડી જાય.
અલ્યા ઠંડી,
હા હેડો, અમને વેડું, અમે નહીં વેડું, અમે નહીં વેડું હેડો,
કરે ખોડો કરે.
આ મુયા ઊભી રહેતો ને ખોળ્યો કરતા તી યાર.
હા,
અરે મોય ફેસ પાતો તો પાણી ચોકી ઉપર.
અમે ના વેડું. હા હા, ના વેડું, ના વેડું લે, અમે
અલ્યા યાર,
લોહી પી ગયો.
ના વેડું.
અલ્યા
અલ્યા,
તમે ફોટો મેલ દીધો અને આજ આપણો ફેલ થઈ ગયો.
છેલ્લે છેલ્લે ખોડ કરતો છું. હા,
જતો જતો ખોળ ના મિલી.
આ ઓને છે ને અમુક ગામમાં આવે ને તો તારે પકડી રાખજો બોધીનો ને.
ખોલી લો છ જ. હું તો પલળી ગયો યાર, મારો કુકડો પલાળી નાખ્યો,
શું કે અને યાર તમે જોવો તો.
આ જોજો મારા યા.
યાર.
પલાળી નાખ્યો.